હું પોસ્ટર બનાવ્યો છે મારા રીતે, જેને પણ પોસ્ટર બનાવવો હોય, ઠીક છે, હું ફોટો આપી દઉં છે પોસ્ટરનું, એ પોસ્ટર બનાવો તો મુજે ડીએમ કરો. પહેલાં ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો, એમાં મેસેજ કરો, ડીએમ કરો, તો આમાં પોસ્ટર બનાવવાના લઈશ, પૈસા જ લઈશ ભાઈ, એમને ફ્રીમાં તો હું નહીં બનાવી દઉં. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં સર? Good morning guys. તો આપણે રેડી થઈ ગયા છીએ જવા માટે કંપનીમાં. તો બસ થોડીક હમણાં નીકળીશું, સાડા વાગ્યા છે, દવાખામાં નીકળીશ કંપનીમાં. આજે આપણો રૂમ છે, મારા ભાઈનું છે, મારો બાજુવાળો રૂમ છે, ઠીક છે. ને થોડીક વારમાં કંપનીમાં નીકળીશું, બંને રહેજો વિડીયોમાં, આગળ શું થાય છે તમને બતાવીએ. તો ગાઈસ ફાઇનલી હું ઘરેથી આવ્યો અહીંયા ભીમાસર. ભીમાસર જઈશ કંપનીમાં, કારગીર કંપનીમાં. તો કારગીર કંપનીનો બાજુ જ છે, અહીંયાથી જઈશ, ભાઈ જાય છે હું હું શું હમણાં ચકાપીને તળાવ છે, આવ જોઈ શકો છો ભીમાસર ચકાપીનું તળાવ છે, ચકાપી દાદાનું તળાવ, ઠીક છે. ને હું ભીમાસર હતો ને હું જાઉં છું કંપનીમાં, ઠીક છે. હેલ્મેટ આ રહ્યો, વચ્ચે ટાઢ એવી પડે, વિચાર કરો, ટાઢ બિલકુલ ઠંડી એવી પડે, વિચાર કરો. કેમ કે કાલે વરસાદ પડી હતી, જો આ પાણી બની તો ઓલરેડી પહેલાં વરસાદ પડી, પહેલાંનો ભરેલો જ છે, હમણાં વધી ગયો છે પાણી, કે હમણાં ગમે ત્યારે પાણી આવતો જ હોય, ઠીક છે. ને હમણાં તો ઠંડી બહુ પડે છે, તો થોડું ધ્યાન રાખો ને સ્વેટર બેટર પહેરો તમે, ઠીક છે. ને ધ્યાન રાખો તમારી પત્ની, કે હમણાં મોસમ એવો થઈ ગયો છે, હવે હું આવતો હું કહું સ્વેટર હવે પહેરવો પડશે, કે ઠંડી એવી પડે, હવે ઊભો થાય એટલે નથી પડતી, જે બાઇકમાંથી તમે આવશો ને તો પડશે ફૂલ ફૂલ ઠંડી પડશે. એટલે હું ગમે તે કરીને હાલ્યો તો આવ્યો, પણ થોડીક ધ્યાન રાખજો, શરદી ઉધરસ ન થઈ જાય, મને થઈ આવી છે, ઠીક છે. ને તો ધ્યાન રાખો ને સ્વેટર બેટર પહેરો, નનકા સોનાને પણ ધ્યાન રાખો, કેમ શરદી થવાની છે, મોસમ ખરાબ છે, એટલે બહાર કાઢો નહીં, નકર પછી હેરાન થઈ જશો. ને બસ હવે હું દરેક આમ જાઉં છું કાલગીર કંપનીમાં, ઠીક છે. હવે સાંજે પાંચ સાડા પાંચ વાગે બહાર આવીશ, તે સુધી મારો ફોન સિક્યુરિટી ઓફિસમાં પડ્યો હશે, કેમ કે ફોન અલાઉ નથી, નકર હું તો વિડીયો બનાવી લો, પણ અમે કંપનીમાં કોઈ જગ્યાએ અલાઉ નથી, ઠીક છે. ને હવે હું અહીંયા ફોન રાખી દઉં સિક્યુરિટી ઓફિસમાં, ને સાંજે મળીએ. તે શું એક બે મિનિટ શોર્ટ વિડીયો ઉતારી લઉં, ઠીક છે. ને બને રહેજો વિડીયોમાં, ઠીક છે. ને હવે બસ થોડીક આમાં જઈએ કંપનીમાં. તો ગાઈસ ફાઇનલી તમે જોઈ શકો છો સાંજનો ટાઈમ થયો ને રજા પડી ગઈ છે. આ છે ભીમાસર રસ્તો, મતલબ ભીમાસર પાસે રસ્તો, આ લાખાપર વાળો રસ્તો છે, એ તો તમે ખબર ઓલરેડી ખબર છે. ને હજી પણ ઠંડી પડે છે, બપોરે થોડો થોડો વરસાદ પડી હતી. સૂર્યદાદા આવે જ નથી બહાર, સમજી લો. જો આજે અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો એટલે સૂર્યદાદા ક્યાં દેખાય છે. ને વાગ્યા હશે સાડા પાંચ, મને હવે રજા પડી ગઈ સાડા પાંચ વાગે. હવે હું જાઉં છું ઘરે, વીસ મિનિટનો રસ્તો છે, વીસ મિનિટમાં પહોંચી જશે ઘરે.
ઘરે શું માહોલ છે જોઈએ, ઠીક છે ને? હમણાં જો આ મોસમ જો કેવો કરી નાખ્યો છે, ઠીક છે ને? હેલ્મેટ બેલ્મેટ હાર્યો, હેલ્મેટ પહેરવો જે જરૂરી છે, કેમ કે કંપનીના અંદર હું લઈ જાઉં છું ને, પછી કારગીલ કંપની સેફ્ટીમાં ફૂલ જોવો પડે, એટલા માટે હું હેલ્મેટ પહેરવો જરૂરી છે. નકર બીજી કંપની, કોઈ લોકલ કંપની હોય તો એમને સેફ્ટી ઉપર આપો. આ તો બહાર દેશની છે એટલા માટે ને. પ્લસ હમણાં હું મિની બ્લોગ બનાવતો બનાવતો આવતો, ફાટક બંધ બંધ ઝપાટે ખુલી ગયો. હાલે આ બાજુ નકર ફૂલ ટ્રાફિક જામ હતી. આ ભાઈ ટ્રેક્ટર લઈને આવે છે, નકર બેકગ્રાઉન્ડ અવાજ આવશે એટલા માટે. તો બને રહેજો વિડીયોમાં. સાસે બીજો દિવસ, કેમ કે કાલે એન્ડ ન થવાનું, કેમ કે નનકો જ વિડીયો બનાવતો કે હવે એક બે દિવસના ભેરા વિડીયો અપલોડ કરું. પણ એમાં શું થયું, કાલે હવે શિયાળાનો ટાઈમ છે, શિયાળાનો ટાઈમ શું, આ વરસાદ આવી ગયો છે. જો વરસાદ પડે જ છે. હું આવતો તો ઠંડી પણ પડતી હતી ને વરસાદ પણ પડતો હતો. તો હવે વરસાદનું મોસમ છે, કાંઈ ઠંડીનું મોસમ છે નહીં, પણ થોડું ધ્યાન રાખજો, પલળતા નહીં, નકર પલળી જશે પછી બીમાર થઈ જાય. મારો ભાઈ બીમાર થઈ ગયો હતો કાલે, આખો દિવસ કામ કરતો હતો, કરતા કરતા વરસાદ પડી, પછી બીમાર થઈ ગયો, મતલબ તાવ બાટલા બાટલા ચડ્યા છે એને, ઠીક છે ને? હવે તો તમે ધ્યાન રાખજો, આવા આવા મોસમમાં થોડીક ધ્યાન રાખજો, બીજું કાંઈ નહીં. શરદી જુકામ થઈ જશે, તાવ બાવ ચડી જશે, થોડું ધ્યાન રાખજો ને. તો વરસાદ તો પડે જ છે હવે આ મોસમમાં, હવે ભગવાન શું કરે છે ખબર નહીં, ઠીક છે ને? હવે હું થોડીક વારમાં નીકળીશું કંપનીમાં, તો હું પોતે સ્વેટર બેટર પહેરીને જાઉં, તો એમને પણ હાલે જાઉં, મને તો કાંઈ નથી હવે, કેમ સ્વેટર હોય ક્યાં રાખવું, આમ કતાર આવે તો પણ તમારે ખુદ ધ્યાન રાખજો, હું ખુદ રાખીશ ધ્યાન, ઠીક છે ને? આવો જો મોસમ ખરાબ જ છે, અત્યારે વરસાદ પડે જ છે. હમણાં પહેલાં ફૂલ પડતી હતી, હવે તો થોડા થોડા સાટા પડે છે બસ. જો આવો મોસમ છે, એટલે થોડું ધ્યાન રાખજો, બીજું કાંઈ નહીં કહું ને. હવે લગભગ સાંજે મળવાનું થાય, હમણાં થોડો લેટ થાય છે. મારી મમ્મી આવે તો હું જસ્ટ જાઉં, ચાય નાસ્તો કરીને જાઉં ઘરે, ઘરેથી પછી જાઉં કંપનીમાં. મિની વ્લોગ બનાવતા બનાવતા હાલે જાઉં. એક મિની વ્લોગ બનાવ્યો તો કાલે, હવે એડિટિંગ કરવાનો ટાઈમ જ નહીં મળશે. શિયાળો છે એટલે ઝપાટ ટાઈમ નીકળી જશે, કાંઈ જલ્દી કહેવાતો નહીં, ઝપાટ જલ્દી એક સેકન્ડમાં ટાઈમ નીકળી જશે, પણ ટાઈમ પણ નથી મળતો, એટલે થોડીક જલ્દીમાં છું, એટલા માટે બને રહેજો વિડીયોમાં. આજે મળશે હવે ડાયરેક્ટ. તો ગાઈસ, હું હતો ઘરે ને હમણાં વાગ્યા છે કેટલા? સાડા પાંચ. જોઈ શકો, આજે જ ઘડિયાળ પહેર્યો છે. હવે ઘડિયાળ ચાલે તો દસ નકા પછી એને આ કેમ કે રાખી દીધો, ભીમાસેન લીધો હતો ને રાખી દીધો. જાતાથી મરાવે જાત. હું કીધું આજે કપડાં મસ્ત પહેર્યા છે, હું પહેરી લઉં, તો પહેરી લીધો છે ફાઇનલી. હવે જોઉં ને આજે શનિવાર છે, કાલે રવિવારની તો રજા જ છે, ઠીક છે ને? સનસેટ થવાનું છે, તમે જોઈ શકો છો. એ છે આપના ઘડિયાળ.
ઠીક છે ને? બીજું હું શું કહેવા માંગુ છું કે વ્લોગ આવતો રહેશે, આવશે ડેલી. ઠીક છે, બોલો બોલો, બીજું બોલો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો ભાઈ, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
પછી Thank you ભાઈ. બાકી અમારે ડોલીભાઈ છે, તો ડોલીભાઈ છે અમારો આર એન ડોલી, તમે શિવા ડોલી પણ આ આર એન ડોલી છે.
હા ભાઈઓ. હમ હા હા
ડોલી તમે બરાબર આવે છે? તો <clears throat> અમારી માતાની જાત્રા થાય છે, તને વગાડ આવશે તો આવીશ ઢોલ લઈ.
હા, ભલે ભલે, હાલો.
પાકો
પાકો
પાકો બુક
પાકો પાકો પાકો, બુક બુક.
કેવી રીતે વગાડીશ?
જેવી રીતે વાગતો હશે એ રીતે વગાડીશ.
જે એવું કે શું કહેવાય, જાતામાં કેવી રીતે વાગે ભોપાડુને?
હા હા હા.
તો ફેર આવ્યો તો જો કેવી રીતે વાગતો એવી રીતે વગાડવાનું.
હમ
એક ભાઈ આવશે, મારા ભાઈનું સાલ એ આવશે, તમે બે વગાડે બરાબર?
ભલે વાગ. હમ
તો એના બાજુમાં બેસી જાજે.
હા, ભલે ભલે, ફૂલ ફાઇન.
ઓકે ફૂલેન ભાઈને પાકો, ભલે હાલ.
પાકો.
તો આ મારા આનંદભાઈ ઢોલી છે. બાકી બોલી નાખો.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા બસ કરતા આવજો અને આને દઈ દો જપારે. તો શું એમાં જાતર આવે છે અમારી માતાજીની, કઈ જગ્યાએ થશે? ઓ બસ થશે. આ તો પોસ્ટર માહીનું છે, એને એડવર્ટાઈઝ છે, ઠીક છે, એડવર્ટાઈઝ નથી કરી. તો માતાની જાતર હું થવાની છે, ઠીક છે. અને હું પોસ્ટર બનાવ્યો છે મારા રીતે, જેને પણ પોસ્ટર બનાવવો હોય, ઠીક છે, હું ફોટો આપી દઉં છે પોસ્ટરનું, એ પોસ્ટર બનાવવો હોય તો મુજે ડીએમ કરો, પહેલાં ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો, એમાં મેસેજ કરો, ડીએમ કરો, તો આમાં પોસ્ટર બનાવવાના લઈશ, પૈસા જ લઈશ ભાઈ, એમને ફ્રીમાં તો હું નહીં બનાવી દઉં. કાલે જે પોસ્ટર મારો માતાજીના મારા માતાજીને બનાવ્યો પોસ્ટર, એટલી મહેનત લાગી વાત, એટલે તો હું થંબનેલ બનાવવા નહીં લગાવતો, એટલે હું માતાજીની મહેનત <coughs> લાગી ગઈ, એટલી મહેનત લાગી મને. તો મહેનતના પૈસા લાગે તો હું મહેનતના પૈસા લઉં છું, કાંઈ ખાલી ખોટી લેતો નથી, ઠીક છે. જેને પણ બનાવો તો ડીએમ કરો મને ને. પ્લસ ને જાતર આવે છે, જાતર હવે સાત આઠ આઠ નવ તારીખના છે, ઠીક છે ને. પોસ્ટર તમે જોઈ લીધો હશે, હજી એક પર નાખી દઉં પોસ્ટર, જોતા લેજો ને. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા જો, એમાં પણ સ્ટોરી રાખી દીધી છે, ઠીક છે ને. કાલથી તો કંપનીમાં જવાનું છે, તો શીખે બધા સામાન બધું ઇંતજામ કરો છે, બધું કરાવીશ, ઠીક છે. તો અમારા માતાની જાતર આવે છે, બંને વિડીયોમાં ને એન્ડ સુધી જો ને. હવે નવા ચેનલ નહીં નાખતો, જૂના ચેનલ જે છે એ જ કરું છું. હવે એ હવે ખબર નહીં, ભગવાનની મહેરબાની. તો આપની માતાની જાતર આવે છે, ઠીક છે. એ વિડીયો જોવો હોય તો આવશે તો ઉતારીશ, ઠીક છે. પણ તે તમે સબસ્ક્રાઈબ કરતા રહેજો બસ. મનેકભાઈ કેમ છે તમાને? તમે તો ભાગી જ જાઓ છો યાર, જ્યારે જવું તમે કેમ ભાગી જાઓ છો હે ભાઈ? તમે તો આવતા નથી. ઓ બીજો આવ્યો, ઓય ભાઈ આવ્યો જાઓ. ઓ મેલભાઈ કી છે સિંહ કી તમારે વેકેશન પડ્યો કે ઉતર્યો કે ક્યાં ગયો તમારું વેકેશન?
હે, કેટલા?
બસ ખાલી ખોલવાનું.
ત્રણ દી પછી તમે બધા હાલે જશો એમ છે? તમારે માઇક લ્યો. ખોપ ખોપ. <laughs> આ મેહુલ, ખોપ ખોપ. હવે નહીં મસ્તી કરે છે ગાઈસ, ખોપ ખોપ નહીં કરવાનું. જો આ એડવર્ટાઈઝ કરવા આવ્યો છે મેહુલભાઈ. મેહુલભાઈ આમ કરો, એક ફોટો પાડું. ગેલે આ સમજો જરાક બસ આવી ગયા છે ગાઈસ. તમે હવે તમે આ વિશે તમે શું કહેવા, કંઈ કહેવા માંગો છો તમે?
ના, કાંઈ કહેવાનું નથી.
કાંઈ કહેવા નહીં માંગતો? કેમ? એટલે કાંઈ કહેવું જ નથી એવું છે? બરાબર, ઠીક છે, ચલો બને રહેજો વિડીયોમાં. તો ગાઈસ કેમ છો? હવે વિડીયોને બેન કરવાનો ટાઈમ છે. આપની દુકાન છે, દુકાન વાળી તમારે ખબર છે. તો હવે તમે કમેન્ટ કરજો મને આપનો વિડીયો ક્યાં અટકે છે. હા ઠીક છે, કે મારા વિડીયોમાં પ્રોબ્લેમ છે ક્યાં છે? ઠીક છે, તો વિડીયો એન્ડ કરી છે. Bye bye.